ખર બોરડીના ખર ખર પાન, ડોડિયા કુટુંબમાં વહુવારુ ના માન. બીના વો કે હું તો ભોળામાં ભોળી, મેલી આવું ગાગરને લઈ આવું ગોળી. ખર ખર બોરડીના ખર ખર પાન, ડોડિયા કુળમાં વહુવારુ ના માન. કોમલ વો કે હું તો ઊંચામાં ઊંચી, એને સોંપો ટોયલેટની કૂચી. ખર ખર બોરડીના ખર ખર પાન, ડોડિયા કુળમાં વહુવારુ ના માન. કૃષ્ણા વો કે હું તો જાડામાં જાડી, એને નાખો ઝાપલિયા યાડી. ખર ખર બોરડીના ખર ખર પાન, ડોડિયા કુળમાં વહુવારુ ના માન.